અરે તો ભૂણી હારી હોય તો.
આવડે ને રમેશ પાસ આવડે છે ને?
હે, આવડે જ ને આમાં ગાડી.
આવડતી હોય તો જ હાંકતા હોય ને, એમણે હાંકતા હોય વાત કરે.
મારી દીકરી તો બેઠા બેઠા વાતો કરવા મળ્યા.
ખબર કાઢવા આવે.
સુરતથી મહેમાન આવે એના માટે કઢી ખીચડી બનાવી.
સુરતથી મહેમાન છે કે કાંઈ કેવું ખાતા હતું.
ક્યાં જવાનું કાં છે? તાર થઈ ગઈ.
કાં જવાનું હોય Farva?
તમારે આવવાની?
નહીં, મારે ના આવવાનું.
હા તો પીડા રહે તમે ચાલો આપણે. હા તો
ખવડાવવું પડે ને ગાડીને, નકર એ નો હાલે.
લીધું ન એક બંગરી એક સિવાય બીજું કઈ નહીં લીધું.
તમે કઈ લીધું છે ને કે?
ઘર ભૂલી ભેડે ઘરમાં ઘરમાં બેહી રહી તાર થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો હોય. ગાડી હારી કરે અમારે જઈ કા એને અત્યારમાં હે ને એવું જ કામ હોય, ગાડી એને બાડી એને જવાનું બસ આટા મારતો હોય, આખા ઓલા ફળિયામાં દોડતો હોય. અને અમારે આને તો અહીંયા ભરત ભરવાનું કામ છે અત્યારે.
હા હા, ના રે, હવે ઘણું બાકી છે.
ભરત ભરા પૂરું થઈ ગયું કે ઘણું બાકી? હા, હમણાં થોડાક દિન માન ઘેર હતી ને તે હમણાં ને ફેર્યું કાંઈ. અમારી દીદી બેન જાય જો રંબે જો મોઢું આખું કાળું મેં કીધું બા ને.
યાદ ગાતી હોય તી ભાઈ, મેં હવાર હોય કે યાદ ગા હે.
હે હા ઠેક, તમે જો આખું કાળું મેં મોઢું કર્યું. ભાઈ આવી ગયો દીદી હતા જો જોવા.
અરે તો ભૂણી હારી હોય તો. આમ તો બેન ભૂણી છે, ભૂણી.
અને આ અત્યારમાં ભરતને ઉભો રહે. અને મારે ઘરે અત્યારે મહેમાન આવે છે. કોણ મહેમાન આવે કોણ નહીં તો ખબર છે નહીં, આગળ આવે પછી ખબર પડે. તો ફેમિલી આપણે ઘરે એક લઈને કોઈક મહેમાન આવ્યું છે. હવે કોણ મહેમાન છે? આ ગાડી લઈને કોઈક આવ્યું છે. કોણ આવ્યું રઘુ? કોણ આવ્યું? આ
તારા હાળો હે ભાઈ.
એ કોણ લઈને કેમ આવ્યું?
એ તો મને શું ખબર.
બુસ મારવાનું કંઈક કામ ને શરૂ કરી દીધું ને તે? હે હમણાં ટ્રેક્ટર ને ઈ કોણ બી કોણ લઈ લઈને.
હા,
હે
બુસ મારવાનું કામ ચાલુ કરે. હવે તમે જ બધું લઈ શકો, અમે કઈ લઈ જ નહીં શકતા હોય.
હા, એવું નહીં ને? એમ નહીં? હે
વ્યૂઝ સાપા હાટુ બળ કરે શાંતિ બોલો નહીં હાલતા કે વ્યૂઝ સાપે હે.
એવું હે?
એ લીધો હો.
બધા કે બોલ પૂરી ગઈ એમ.
એવું હે? હા ભાઈ, ટ્રેક્ટર લઈ આવ્યા હમણાં. પછી આ ને ઇકો લઈને આવવા લઈ એમ જો ઇકો પડી જાય. જો શું હે આંધું? હે રમેશ, શું હે આ?
હે, કાંઈ નહીં લા ભાઈ, હોય હું.
કેમ બે કોઈ મહેમાન આવે છે કે તમે જ લઈને આવ્યા?
હે, મહેમાન આવેલા છે ભાઈ, અમે થોડા લઈએ, અમારે એટલી બધી ક્યાં ફેર છે.
હા, બે ભાઈ અહીંયા ખાલી બે ભાઈ હતા આવ્યા.
તો ભાભી પેલા લુગડા પહેરે.
એમ કહેતા મહેમાન આવે એમ, એને બદલે અહીંયા બે ભાઈ હતા આવ્યા. તમે ખાલી લેવા આવ્યા?
અમે લેવા આવ્યા તમને.
ઠેક, તેડવા આવેલા ભાઈ, અમને તેડવા આવ્યા.
હા,
હાલે હાલ.
હા
હા તો ગોદડા બે આમ તો
તો સાટ આવે, મેં તો ગોદડા લેવી.
લ્યો આમ હે ભાઈ. હારો હાલો તો જવાનું છે તળાઈ અમારે ના મહેમાન આવે છે સુરતથી કે તો ઘડીક વાર બેસીશું. ઈડન કંઈક કામ છે તો પછી આટો બાટો મારતા આવીએ ને આવી પાછા. કોકની ગાડી લઈને આવે ને તો આમ થાય, આમ જો આમ જો હેરખી વળતી નહીં જાય જો. હા વાળી નાખ્યો હો ભાઈ. હા સડાઈ દીધો હો ભાઈ. બાકી બેન કેમ પડી જાય ને આવડતી તમને?
કોને આવડે ને વળી ગઈ છે.
માઇન માઇન વળી, માઇન માઇન વળી.
હે, એ તો પહેલી ખેલ આખો એટલે એવું તો થાય ને ભાઈ, એવું હોય
હા હા, ટ્રેક્ટરના ડ્રાઈવર હોય ને પછી ફોર વ્હીલરમાં બે એટલે સાચી વાત.
ફેર તો પડે ને.
હા હા સાચી વાત.
એમ હોય ને.
આમ જો ઓલા મા દીકરો આવી જતો. હા હાલો બેહો બેહો હાલો.
વળી ગઈ હવે. રમેશ ડ્રાઈવર છે કા રમેશ? હા જો ભાઈ ગાડી લઈને આવ્યા તો હવે જઈએ આપણે થી હરવાર તળાવીએ ભાઈ આમાં બેસી. ફાઇનલી ભાઈ અમારા આવું ભાઈ બધા બેસી ગયા છે કાવું. હા જોઈ લો. હા
એને તો મજા આવે.
આવડે ને રમેશ પાસે આવડે છે ને?
હા, આવડે જ ને આમાં ગાડી.
આવડતી હોય તો જ હાંકતા હોય ને, એમણે હાંકતા હોય વાત કરે.
હા હાસુ બોલતો પણ આવડે ને, નકર ઉતરી જાય હજી.
આવડે જ ને ભાઈ, તે તો હાલી ને આવ્યા, નકર થોડા કોઈ દે ગાડી.
અમારે જોવું પડશે હરખી હાલે ને પાછી એમ.
હરકી તો હાલે.
એક ભટકડતે ન પાછા નાખતા નહીં
એ હવે
પૂછ, મારે હાંકવાની છે, મારે હાંકવાની છે.
જાય. હે તો અમે ઉતરી જાવ.
ના ના લે, મને આવડે.
કાવું ઉતરી જાવ ને આપણે.
હવે મારે હાંકવાની.
હે
નહીં કા?
તો ભાઈ જો હવે જઈ છે હાલવા મીડા, હવે જઈ તળાઈએ. તો ફાઇનલી ભાઈ તળાઈએ તો પૂગી જશે. માઇન માઇન કરીને મારો તો હા ઈચ્છા ચડી ગયો. મેં કીધું રમેશ પુગાડે તો સારું એમ.
કા હા જ ચડી ગયો તઈ કઈ ફેર પીડ્યો.
નહીં ફેર તો પીડ્યો નહીં, મેં કીધું પૂગી તો જા. અને મહેમાન આવેલા કેમ છે સારું ને?
શાંતિ એકદમ. જય માતાજી ભાઈ.
જય માતાજી. તો વાંધો તો પૂગી જા.
ઉગી જશે સુરત થી ને અમે અરવિંદભાઈ ખાસ મળવા જ આવ્યા છીએ અહીંયા, અને એને તમારે કામ હતું, અમારી ચેનલમાં થોડુંક બતાવવાનું હતું.
હા
અને
ચેનલ એમાં એવું છે ડીમોનિટાઈઝ થઈ ગઈ છે, તો આપણે જોઈએ શું છે શું નહીં, શું વાંધો છે એમ. કારણ કે ડીમોનિટાઈઝ થઈ જાય એટલે અર્નિંગ ને બર્નિંગ બધું હાવ બંધ થઈ જાય. તો પછી હવે જોઈએ ને એમાં શું શું વસ્તુ ઘટે છે એ આપણે યાદ કરી તમને બધાને જણાવી એવું થાય તો શું કરવું એમ. અને મામી ની આવી જાય તો સુરતથી આમ બેઠા સામે. વરસાદ શરૂ થઈ ગયો ને તેમ જો.
તાવ આવી ગયો,
હા, મામીને તાવ આવી ગયો.
હે
તાવ આવી ગયો, દવાખાને જાય ત્યારમાં.
તાવ આવી ગયો?
હા
હા, શાંતિભાઈ ને મજા પકડી ગયેલી છે.
લ્યો સુરતનું પાણી ન હેડ્યું તો.
હા, જો
હા આમ જો મારી દીકરી તો બેઠા બેઠા વાતો કરવા મળ્યા સમજો.
વાત ખબર કાઢવા આવે.
હા,
ખબર કાઢવા. હા
જય માતાજી. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા હાલો તો પહેલાં હું જોઈ લઉં ચેનલમાં કેમ છે કેમ નહીં હું એમ બધું. લાવો ચા લાવો. બસ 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 એટલે જ પીવો છે.
એટલો જ તી
અહીંયા મારું કામ શરૂ છે હજી. આઈડી પ્રૂફને એવું અપલોડ કરી છે, એ પહેલાં થાય ને ત્યાં ચા પી લઈ પહેલાં.
નેન થોડો
તો ફાઇનલી ભાઈ ને ઘણી વાર મહેનત કરી અને ફાઇનલી હે ને એમાં જો એડ્રેસ વેરિફિકેશન એ નહોતું છેલ્લું, પછી યુએસ ટેક્સ ફોર્મ ભરવાનું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ફાઇનલી જો ભાઈ ચેનલ પાછી હતી ને એમ એમ થઈ ગઈ છે. તાત્કાલિકમાં જો અર્નિંગ તો નહીં બતાવું પણ તમને કમ્પ્લીટ થઈ ગયું છે. જે પહેલાં હતું એ જે એડસન આપણે જે અંદર જે વેરિફિકેશન બાકી હતું એના લીધે થઈને એને ડિમોનિટાઈઝ થઈ ગયેલી હતી. તો ફાઇનલી એને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો માઇન માઇન કરી છે, ઘણી મહેનત કરવી પડી. પાન કાર્ડ બાન કાર્ડ ઘણી વસ્તુ નાખી પછી કમ્પ્લીટ થયું છે. તો ફાઇનલી હવે ભાઈ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. જો કેટલી બધી વસ્તુ બનાવી નાખી છે.
ખીચડી ખીચડી એટલી બધી ની ખીચડી ખાલી.
ખીચડી ખાલી ખીચડી છે, સોનીને ખબર જ ન પડે કંઈ. કોઈક મહેમાન આમ બહારથી આવેલા હોય તો કંઈ ખારું ખાવાનું બનાવે.
એટલે કઢી ખીચડી તો બનાવી ભાઈ.
અમારે એવું જ હોય.
તે કઢી ખીચડી તો કાયમ ખાતા હોય,
તે એવું તો કોણ કઢી ખીચડી?
અમે કાયમ ખાઈએ.
તમે તે તમારા થોડું
હા અમારે ઘરે કાયમ કઢી ખીચડી હોય.
અમારે કોઈ કઢી ખીચડી નહીં બનાવી બસ.
હા ભાઈ,
પણ કોઈ ખાય જ નહીં, મને ન ભાવતી એટલે તો કહો કઢી ખીચડી ન બનાવાય એમ.
રસોડાના માલિકે તો બેઠા હતા ને તું એમ તો ખોટું કહેવા
કંઈક ભજીયા સમોસા પકોડા એવું કંઈક બનાવ્યું હોત તો કંઈક ખાવાની મજા આવે. આમ હવે અમે તો હવે ગમે એવું ખાઈ લઈએ. આવે સુરતથી મહેમાન આવે એના માટે કઢી ખીચડી બનાવી.
ઈ સુરત થી મહેમાન છે કે કાયમી કેવું ખાતા જ હોય.
કઢી કે
હા તો એટલે જ કે એવું ન બનાવાય.
સવારમાં એવું કાયમી ખાતા જ હોય એટલે એને છે ને એને ખવડાવવાનું હોય.
આમ જો બટાટાનું શાક બનાવી નાખ્યું છે, કઢીને ખીચડી લ્યો.
આ ટૂંકમાં પતી જાય.
હા તમે ટૂંકમાં જ બતાવો તે
ખર્ચો ન લાગે.
ખર્ચો ન લગાડે.
આ તમે તેના ચોખા છે.
બધું બધું ફ્રીમાં બની રહે એમ, એટલે કઈ ખર્ચો ન લાગે.
આમ જો ઘરની સાઈઝ છે. એક આ બટાટા લાવવા પીડા, એ થોડાક માથે તો પીડા પણ હવે.
હા 20-30 રૂપિયાનો ખર્ચો થઈ ગયો તો ખર્ચો થઈ ગયો થોડો.
હા ચાલશે હવે એમ થોડાક માથે ગરમ, થોડાક ગરમ બધા છે.
હારો હાલો ભાઈ, તો કે જમવાનું આપી દીધું, ખાઈ લઈએ હવે. તો ફેમિલી અમારે આવું ભાઈ ઊંઘ લઈને જાગી જાય. કાં આવું?
હા, એમ તો મસ્ત મજાની ઊંઘ આવી જાય ને. સલો વરસાદ હતો ને કેટલી મસ્ત ઊંઘ આવી જાય ને.
હા
અત્યાર સુધી હું તો બોલો
ક્યાં જવાનું કાં છે? તાર થઈ ગઈ
કાં જવાનું ભાઈ? ફરવા તો જવાનું છે.
જા ફરવા આવે. આ બાર વરસાદ શરૂ છે અને એને ફરવા જાવ લે.
આ વખતે મારે પટેલ ને જવાનું છે.
હા ઇકોમાં જવાને ભાઈ, અમારે કોટડા જવું છે, ત્યાં દર્શન કરવા ઘણા સમયથી ગયા નહીં કે તો દર્શન કરી આવીએ. મહેમાન આવેલા છે તો એને હારે જઈ આવીએ. તમારે આવવાને?
ને મારે ના આવવાનું.
હા તો પીડા રહે તમે. ચાલો આપણે, તમને તો આવડે છે ઇકો.
હાલો. હા
હવે મને ખબર પડી ગઈ આવડે થોડો થોડો.
હવે વચ્ચે બેસી ગયો અને પેલા નતો વચ્ચે આવડતો,
હાલો
હા
પણ હવે વચ્ચે આવી ગયો છે.
નીકળીએ બીજું.
હા તો અમારે ના આવું ભાઈ, તો તમે જાઓ. હા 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 તો અમારે ના આવવું હોય તમે જાઓ તો.
ના ના શાંતિભાઈ આગળ તો આપણે બધા જાહો કરે, પણ હાલી જ જાહો એ ભલે ઈકો લઈ
હાલી હા રમેશ આકે તો વળી બેસી જાવું, એને થોડો થોડો આવડે. સારો હાલો તો હવે નીકળીએ ભાઈ, એમાં કાંઈ વરસાદ તો કાંઈ નડે નહીં કાંઈ.
એટલે ઈ થોડો થોડો આવડે એમ થોડું આવડે એમ નહીં કીધું મેં કે થોડો થોડો આવડે.
હજી થોડો થોડો જ આવડે.
તો અમથા ના છેટલા છેટ લઈને બી આવ્યા.
હા એ ધીમે ધીમે આવ્યા
કઈ નહીં, ઘાય ઘા બા બા આવ્યા આવ્યા.
આવ્યા.
હાલે
સારો હાલો તો ભાઈ હવે ધીમે ધીમે નીકળી, થોડોક વરસાદ ધીમો પડે ને તો નીકળી. તો બધા જો ગોઠવાઈ ગયા છે અંદર. રમા તમારે નહોતો આવવાનું, રમેશ નહોતો આવવાનું નહીં, ન દેખાતા.
હે હું દેખાવ કે પછી એમ? તો હું કામનું એમ નહીં દેખાતો તો આપણે એમ જ રાખીએ કે આપણે હું નહીં આવે એમ જ
તમારે આવવાનું જ નહોતું, ખોટા ગરદી કરવા આવો. હા આવું કાં જવું ગામમાં? હારો હાલો તો ભાઈ બધા તો બેસી જાય કમ્પ્લીટ અને હવે અમે જઈએ ડાયરેક્ટ ઉષા કોટડા.
તમે આવો છો બરાબર?
તો ફાઇનલી ભાઈ આપણે હે ને પેટ્રોલ પંપ આવી જશે. તમે તો ખાઈ ખાઈને આવ્યા હે ને બધે?
તો ગાડી ભૂખી હતી એને ન ખવડાવવું પડે.
હા એમ તો
હા, એટલે મેં કીધું તમે ન કહો ને પેલા હું કહી દઉં એમ.
તમે ખાઈ ખાઈને આવ્યા ને એટલે ગાડીને ખવડાવી દઈએ થોડુંક.
હા હા,
હા તો હા એમ તો ભાઈ જો પેટ્રોલ પંપ આવ્યા પહેલાં પેટ્રોલ નખાવે, પેટ્રોલ નખાવીને પછી કાંઈ ઉપાધિ નહીં ને.
ખવડાવવું પડે ને ગાડીને, નકર એ નો હાલે.
પેટ્રોલ આમાં ઓછું હતું તો આ પેટ્રોલમાં હે, સીએનજીમાં નથી કોઈ, એટલે હે ને પેટ્રોલ નખાવી આવ્યા છે. આગળ નખાવી પછી જઈ ઊંચા કોટડા.
તો ફાઇનલી એને ભાઈ ઊંચા કોટડા પૂગી જશે. હાવ માથે મંદિરે છે કાવું. હા,
હા,
જોતા આમ જોતો હજી ફેર સીડ્યો.
આ ઓર ગાડી ઘૂમરી સરાઈ દીધી કે નહીં, એમાં ફેર છે, નકર ફેર ન સરે.
હા હા, હારો હાલો તો ભાઈ જો બધા ઉતરી ગયા છે અને હવે જઈ મંદિરે દર્શન કરી આવી પહેલાં ભાઈ. તો ફેમિલી મસ્ત મજાના સાઉન્ડમાંના દર્શન કરીને આવ્યા છે અને હવે આવ્યા છે બંગડીઓ લેવા. આને અમારે જ્યાં હોય ને બંગડી જ લેવાની હોય.
લીધી તો ને.
લીધી થઈ રહી ને પાછી હિરકી.
હા હા, થઈ રહ્યા નનકીન કે આ તો મોટી મોટી છે ને, ત્યાં બે કરે નાખ દે ને તો નીકળે નહીં એમ.
સારું સારું, તો ભાઈ બંગડીઓ લઈ લીધી અહીંથી. તમારે લેવી?
પણ કોને મારે ત્યારે?
તમારે? હા, એ થાય પાછું. સારું હાલો તો ભાઈ હવે ગાડીએ રહી તો બધું લઈને વી આવ્યા અહીંયા. હવે ગાડીએ બેસી જાઓ અંદર જાઓ.
લીધું ના, એક બંગરી એક સિવાય બીજું કાંઈ નહીં લીધું.
તમે કઈ લીધું છે ને કે
ના રે ના, મેં તો અગરબત્તી ને કંકુ ને એવું લીધું.
બસ એ સારું પણ બધે કરતા.
હા,
મેં તો કાંઈ નહીં લીધું.
સારું હાલો તો હવે આગળ ભાગવાનું છે. અને ભાઈ હે ને અહીંયા હે ને અહીંયા તક આ દિવાલની પાછળ હે ને કાળિયાભેલના કોઠા ને એવું છે એમ કહેતા. અત્યારે તો નથી ના, અત્યારે તો કંઈ અંધાણી નથી એવું લાગે. હું જાઉં ના હોય તો બતાવું તમને. તમને જો અહીંયા તક જ હતા, અહીંયા તક છે ને અંદર અંદર ના તક હતા, પણ એ હવે દેખાતા નહીં અહીંથી બુરાઈ ગયેલા છે અને ઢકાઈ ગયા છે ને એવું બધું છે. તો હવે જઈએ ભાઈ. ઓલા તો બધા ગાડીઓ ઊભા છે અહીંયા, જાય બધા ઊભા છે તો ના જઈએ હવે. તો ફાઇનલી છે ને ભાઈ કોટડાથી આવ્યા છે ડાયરેક્ટ ઘરે મહેમાનને ચા પાણી પીવા. કા મહેમાન?
બસ તો કોટડા આવી રીતે બેઠા છે, પાણી પીધું છે અને બહુ મજા આવી ગઈ કોટડા જાય એટલે દર્શન કરી લીધા માતાજીના.
હા
આજ શાંતિ વાળું હતું, બહુ ટ્રાફિક નહોતી એટલે શાંતિથી દર્શન થઈ ગયા છે માતાજીના.
હા, દર્શન કરીને ભાઈ જો આવ્યા છે અને હવે ચા બનાવશે. જાવશો ને ચા બનાવો, ખબર ના પડતી ઊભા અહીંયા કડે હાથ દઈને. જાઓ ચા બનાવો.
દૂધ લઈ આવો જાઓ.
હા, દૂધ આગળ આવી છે, તમે ચા મૂકો જાઓ.
મૂકી દો, જાઓ લઈ આવો જાઓ. હું મૂકી તમારે ઘેર મહેમાન થઈને આવેલ છું.
મહેમાન કાંઈ નહીં, અહીંયા અમે ઘર હે, અમે ના આવીને મહેમાન થઈ ના ઘેર આવી તેવા.
મારે થવાનું હોય ને હું કાંઈ વખત આવું
હા હા ભલે. હારો હાલો ભાઈ તો ચા પાણી પી લઈએ હવે. કા મહેમાન વીઆઈ ગયા?
હા,
વીઆઈ ગયા? હા
એને જવાનું છે પાછું મોડું થતું કે નહીં તે વી જાય રોકાણાનું.
ઠીક, તો વાંધો નહીં. અને આમ આવું અહીં થપલા લઈને આટા મારે.
એક પહેર્યું ને એક હાથમાં લઈને આટા મારે જો ને.
હા, અને બા સામે ઊભા.
પેલા એ
કા બા
તો કઈ છે ને ઊભા
કેમ ઊભા?
તો શું કરીએ કે
કામે નહીં કઈ કોઈને આ વરસાદનું શું હોય,
કામે ને ના વરસાદ રહેતોય ને ને કાંઈ કામ કરવા દેતોય નહીં ભાઈ.
કાંઈ કામ કરવા દેતોય નહીં. હા
એ ઘર ભૂલી ભેડે ઘરમાં ઘરમાં બેહી રહી થાય, કોઈને ઘેર બેહવા જવાય વરસાદનું?
હા એમ તો તાંય ન જવાય.
તો પછી હા જો સાટા આવે.
હા હે સાટા આવે આવું કે અમારે સાટા આવે
દાદા કે ભાઈ, અને દાદા વિદ્યા દી કે <laughs>
દાદા તો ભાઈ તો એવું હતું, મહેમાન અરે જા આટા બાટા મેરા ઘડી વાર કોરડા પગે લાગવા જાય, મજા આવી ગઈ. હે મારા જતા હતી, તાર ભાઈ લઈ ગયેલો હતો પ્યારમાં.
ભાઈ હાટું.
ઘર માર હારું લાવી કે
હા તો ફેમિલી અત્યારે વાગી જશે કેટલા ખબર? 5 વાગી જશે અને ત્યારે બકાલું બકાલું લેવા જવાની તૈયાર. એટલે ખબર
તો ભાઈ ના પાડે.
ના પાડે ને કાંઈ ખાવું
કઈ લેવા જતા કઈ લાવલી લાટ છે તો હું ખોટું વાહી કરવા લેવા જાઉં.
ઠેક, હું તો કહું ને ખાવું એમ.
ખાવાનું તો છે જ તે ને.
બહુ મોંઘું છે ને એટલે ના પાડે ભાઈ, એટલે ના પાડે.
મોંઘું હોય ને હમણાં બકાલું, બકાલું મોંઘા જ હોય. આવું ઊભું તો રહેતો નહીં
એટલે કે આપણે કઈ લેવા નહીં લાવવું એમ કે.
એટલે તો ભાઈ જો એવું બધું છે, બકાલાની એ બધી તૈયારી હાલે છે. અને આજનો વ્લોગ હવે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય By.
Bye bye.